નમસ્કાર મિત્રો, કંઈક નવું કરવાનો પ્રયાસ છે. આ પ્રયાસનું નામ હું પ્રેરણા સંવાદ આપું છું. શું હશે આ પ્રેરણા સંવાદ? પ્રેરણા સંવાદમાં આપણે યુટ્યુબના માધ્યમથી એક એપિસોડ રજૂ કરીશું. પ્રેરણા સંવાદના દરેક એપિસોડમાં આપણી સાથે એક સફળ વ્યક્તિ હશે, સવિશેષ પ્રતિભાશાળી હસ્તી હશે કે જેમણે પોતાના ક્ષેત્રમાં અવ્વલ સ્થાન હાંસલ કર્યું છે. આવી પ્રતિભા સાથે વાતચીત કરીને આપણે એમના જીવનમાંથી, એમની કાર્યદક્ષતામાંથી, એમની કાર્યશૈલીમાંથી તદ્દન માર્ગદર્શન મેળવવાનું છે અને આ માર્ગદર્શન આ એપિસોડના માધ્યમથી આપણે પ્રસરાવવાનું છે. માટે આ એક નવો અભિગમ છે, પ્રેરણા સંવાદ. આવો આ પ્રેરણા સંવાદને આપણે વધાવી લઈએ. જય હિન્દ, જય ભારત. Thank you.